ગાયત્રી વસંતપંચમી પર્વ તેમજ પરમ પૂજ્ય ગુરુદેવના આધ્યાત્મિક જન્મદિવસ નિમિત્તે 5 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું. ગાયત્રી વસંતપંચમી પર્વ તેમજ પરમ પૂજ્ય ગુરુદેવના આધ્યાત્મિક જન્મદિવસ નિમિત્તે 23મી જાન્યુઆરીને શુક્રવારના રોજ 5 કુંડી ગાયત્રી મહાયજ્ઞ અને મા સરસ્વતીના વિશેષ પૂજનનું આયોજન શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર ખાતે રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર તથા શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગરના અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.